ભાભર ખાતે 1.25 લાખ પાથેશ્વર માટેના શિવલિંગ બનાવવાનો કરાયો સંકલ્પ. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલ ચંદ્રલોક સોસાયટીમાં માતાજીના મંદિર ખાતે પવિત્ર શ્રાવણ મહિનામાં 1.25 લાખ માટીના શિવલિંગ બનાવવાનો સંકલ્પ કર્યો છે, જેમાં દરરોજ 5100થી વધુ શિવલિંગ માટીના બનાવવામાં આવે છે, જે સવારે 6 વાગ્યાથી બપોર 1 વાગ્યા સુધી શિવલિંગ અને મહાયંત્ર માટીના બને છે. બપોર પછી 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી અલગ અલગ દ્રવ્યથી ભગવાન શિવને મહાઅભિષેક કરવામાં આવે છે અને સાંજે 37 કલાકે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં સોમવારથી રવિવાર સુધી અલગ અલગ શિવના મહાયંત્ર બનાવી મહાપૂજા અભિષેક કરવામાં આવે છે. આચાર્ય શાસ્ત્રી ડોક્ટર વાસુદેવ આર દવે, જેમણે જ્યોતિષમાં પીએચડી કરેલ છે, તેમના દ્વારા ભવ્ય 1.25 લાખ માટીના શિવલિંગ બનાવવાનું આયોજન કરેલ છે, જેમાં શાસ્ત્રી તેજકુમાર વ્યાસ ભીનમાલ, દિલીપકુમાર દવે ભોરોલ, લાલા મહારાજ સણવા ભૂદેવ દ્વારા શિવલિંગ બનાવવામાં આવે છે. શિવપુરાણમાં લખ્યું છે કે 12 જ્યોતિર્લિંગના દર્શન કરો અને એક પાર્થિવ શિવલિંગના દર્શન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. જેની કુંડળીમાં કાલસર્પદોષ, મંગળદોષ, શ્રપિત દોષ, નાગદોષ, પ્રેત કે પૂર્વજ દોષ હોય તો પાર્થેશ્વર પૂજન અભિષેક કરવાથી તે ચોક્કસ દૂર થાય છે. રિપોર્ટર સુનિલભાઈ ગોપલાકલાણી, ભાભર, બનાસકાંઠા.